કેશોદ શહેરમાં ઝેરમુક્ત ભારત પ્રાકૃતિક કૃષિ અભિયાન અંતર્ગત આયોજિત ગાય ગામડું ખેતી યાત્રાનું ઉત્સાહભેર કેશોદના ચાર ચોકથી લઈ વેરાવળ રોડ સુધી શણગારેલ ગાડા સહિત સ્વાગત કરવામાં આવ્યું હતું. આ યાત્રાનું આયોજન શ્રી ગીર ગૌ જતન સંસ્થાન ગોંડલ દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં યાત્રાના મુખ્ય માર્ગદર્શક તરીકે રમેશભાઈ રૂપારેલિયા તેમજ સંસ્થાની કમિટી ટીમ જોડાઈ છે. આ ગાય ગામડું ખેતી યાત્રા ગોંડલથી તારીખ પચીસ ડિસેમ્બરના રોજ શરૂ થઈ હતી અને આઠ જાન્યુઆરીએ ગીર સોમનાથ પહોંચી પૂર્ણ થવાની છે. યાત્રાનો મુખ્ય હેતુ ખેડૂતોને ગાય આધારિત કુદરતી ખેતી તરફ પ્રોત્સાહિત કરવાનો તેમજ ખેતીમાંથી રાસાયણિક દવાઓનો ઉપયોગ ઘટાડીને ખેતીને ઝેરમુક્ત બનાવવાનો છે. યાત્રા દરમિયાન ખેડૂતોને ગાય રાખવાથી થતા અનેક વિવિધ લાભોની વિગતવાર સમજ મહાનુભાવો દ્વારા આપવામાં આવી હતી. ગાયના ગોબર અને મૂત્ર દ્વારા તૈયાર થતી પ્રાકૃતિક ખાતર અને દવાઓથી ખેતીમાં ઉત્પાદન ખર્ચ ઘટે છે, જમીનની ફળદ્રુપતા વધે છે અને સ્વસ્થ ઝેરમુક્ત પાકનું ઉત્પાદન શક્ય બને છે. તે મુદ્દે આવનારા મહાનુભાવો દ્વારા પોતાના જ ઘરની બનાવટ અને પોતે જ વાપરો તે અંગે માહિતી આપવામાં આવી હતી. આજના સમયમાં ખેતીમાં દવાઓ અને રાસાયણિક ખાતરનો અતિશય ઉપયોગ થતો હોવાના કારણે માનવ સ્વાસ્થ્ય અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. આવા સંજોગોમાં ગાય આધારિત કુદરતી ખેતી અપનાવવાથી ખેડૂતોને લાંબા ગાળે વધુ વળતર મળે છે તેમજ સમાજને સ્વસ્થ ખોરાક પ્રાપ્ત થાય છે. તે બાબતે યાત્રા દરમિયાન વિશેષ સુરતના ખ્યાતનામ ઉદ્યોગપતિ સવજીભાઈ ધોળકિયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી તેમના દ્વારા પણ આ બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કેશોદ ખાતે યાત્રાના સ્વાગત પ્રસંગે સ્થાનિક ખેડૂતો, ગૌસેવકો તથા ગ્રામજનો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગામડું ખેતી યાત્રાના ઉદ્દેશોને આવકાર પામ્યો હતો. આ યાત્રા સમગ્ર સૌરાષ્ટ્રમાં ફેલાઈ ગાય આધારિત ખેતી પર આજે નહીં તો કાલે પણ જવા નિશ્ચિત બનવા જણાવાયું હતું. સંવાદદાતા જગદીશ યાદવ, જુનાગઢ.
આમથી લઈ લે.
જય ગૌ માતા. ઝેરમુક્ત ભારત યાત્રા આ એક એવી યાત્રા છે, કોઈ સંપ્રદાયની નથી, કોઈ જ્ઞાતિની નથી, કોઈ પાર્ટીની નથી, કોઈ ધર્મની નથી. આ યાત્રા માત્ર આવનારા ભારતના ભવિષ્ય બાળકો જેને ઝેરમુક્ત ખાવાનું મળે એના માટે ગોંડલ મુકામેથી તારીખ પચીસના રોજ આદરણીય મહામહિમ શ્રદ્ધેય શ્રી આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના કરકમલોથી ચાલુ થઈ અને સોમનાથ દાદાના સાનિધ્યમાં આ યાત્રાનું સમાપન થશે. આ યાત્રા કુલ સિત્તેર જેટલા ગામોમાં ફરશે. આ યાત્રા ત્રણ જિલ્લા, સાત તાલુકા અને સિત્તેર ગામમાં ફરી અને વિશ્વને એક સંદેશ આપશે કે તમે જાજુ નહીં પણ તમારા ઘરમાં ખાવાનું થાય એટલું ઝેરમુક્ત કરો અને આડોશ પાડોશના અને સગા સંબંધીને આપો. એનાથી ધીમે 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 રાષ્ટ્રના આખા આખા રાષ્ટ્રના નાગરિકોને ઝેરમુક્ત ખાવાનું મળે એનો એવો નાનકડો પ્રયાસ છે. અને આજે અમે તારીખ બે એક બે હજાર છવ્વીસના રોજ કેશોદ મુકામે અમારા મિત્ર સાથી મિત્રો પ્રભાતસિંહ ગાંગડા, મુકેશભાઈ જેવી અહીંયા લગભગ સો એક કાર્યકર્તાઓની ટીમ દ્વારા ભવ્યથી ભવ્ય સ્વાગત કર્યું. અને આજના વક્તા અમારા રાષ્ટ્રને સમર્પિત એક રાષ્ટ્રપુરુષ કહેવાય એવા સવજીભાઈ ધોળકિયા એ એક સંદેશ આપશે. આ યાત્રા ઓફલાઈન અને ઓનલાઈન આખા વિશ્વના કુલ લગભગ એવરી ડે દોઢ કરોડ લોકો આને જોવે છે અને આનાથી એક ગુજરાતની ધરતી ઉપરથી નવી ક્રાંતિની શરૂઆત છે. ઝેરમુક્ત ભારત આખા વિશ્વને એવો સંદેશ છે કે તમારા પરિવારમાં ઓછામાં ઓછું કેમિકલવાળું ખાવાનું ખાઓ અને પરિવારને તેજસ્વી બનાવો.